નવરાત્રી પર્વ નિમિત્તે અંબાજી મંદિરે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ધજા અને પવિત્રતાનો આગ્રહ નવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે યાત્રાધામ અંબાજી ખાતે ઉત્તર ગુજરાત પ્રાંત બજરંગ દળ દ્વારા એક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું આ દરમિયાન સનાતન હિન્દુ ધર્મના શાસ્ત્રોક્ત વિધિ વિધાનથી અંબાજી મંદિરના શિખરે ધજા ચઢાવવામાં આવી હતી આ કાર્યક્રમ ધર્મ પ્રત્યેની આસ્થા અને ભક્તિભાવ વ્યક્ત કરવાના હેતુથી કરવામાં આવ્યો હતો જે નવરાત્રીના પર્વની ધાર્મિક ભાવનાને અનુરૂપ છે બજરંગ દળના ક્ષેત્ર સંયોજક જવલીતભાઇ મહેતાએ આ પ્રસંગે નવરાત્રી પર્વને ભક્તિ અને આરાધનાનું પર્વ ગણાવ્યું હતું તેમણે જણાવ્યું હતું કે નવ દિવસ સુધી લોકો માતાજીની ભક્તિ કરે છે આરાધના કરે છે અને ગરબા રમે છે જો કે તેમણે આ પવિત્ર સમય દરમિયાન અશ્લીલ વિડીયો કે ફોટા ફેલાવતા તત્વો સામે સખત કાર્યવાહી કરવાની માંગ કરી હતી તેમનો આગ્રહ સ્પષ્ટ હતો કે ભક્તિના પર્વની પવિત્રતા જળવાઈ રહે અને ધાર્મિક લાગણીઓને ઠેસ ન પહોંચે જગન્નાથ મંદિરના મહંત જગદીશદાસજીએ પણ આ મુદ્દે પોતાનું નિવેદન આપ્યું હતું તેમણે ખાસ કરી અને નવયુવકો અને યુગલો દ્વારા અશ્લીલ વીડિયો વાયરલ કરવાના કૃત્યની નિંદા કરી હતી તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે નવરાત્રી ભક્તિ અને આરાધનાનું પર્વ છે આ કોઈ વેપાર કે નાટક નથી તેમણે વિશ્વ હિન્દુ પરિષદ અને સંતો વતી ચેતવણી આપી હતી કે આવા નાટકો કરી અને હિન્દુ સમાજની લાગણી અને આસ્થાને ઠેસ પહોંચાડવાનું કાર્ય ન થવું જોઈએ તેમણે શવને મર્યાદામાં રહી અને શક્તિની ઉપાસના કરવા અને માતાજીના ગરબા કરવા વિનંતી કરી કારણ કે નવરાત્રી તેમના માટે આસ્થાનું પ્રતિક છે રાજેશ ઠાકોર એચબીએન ટીવી ન્યૂઝ દાંતા જય શ્રી રામ આજે અમે સૌ વિશ્વ પરિષદના કાર્યકર્તા ઉત્તર ગુજરાત પ્રાંતના સંયોજક પ્રમુખ અને જેટલા પદાધિકારીઓ જોડે મા ભગવતી અંબાના દર્શન માટે આવ્યા છીએ અહીંયા અને ખાસ તો દર્શન કરવાનો ઉદ્દેશ્ય નવરાત્રી ચાલે છે મા શક્તિનો દિવસો ચાલે છે લોકો આવા દિવસોમાં ઉપાસના કરે છે ભગવતીની ખૂબ ઉપવાસ કરીને ભગવતીની આરાધના કરતા હોય છે પણ આવા સમયમાં જે ઘણા બધા એવા જે નવયુવકો જે કપલ્સ છે આ તે જે ઘણા સમયથી જોવા મળે છે કે જે વિડીયો વાયરલ થાય છે અશ્લીલ વિડીયો જે વાયરલ થાય છે એ લોકોને વિશ્વ હિન્દુ પરિષદ તરફથી કે અમારા સંતો તરફથી કે મારા પર્સનલ મારા વ્યક્તિગત તરફથી હું એમને મારું એક હાથ જોડીને એવું નમ્ર નિવેદન છે કે મા ભગવતીનું પર્વ છે આસ્થાનું પર્વ છે આ કોઈ વેપાર નથી આ કોઈ પ્રકારનું કોઈ એવું કોઈ ગેધરિંગ નથી કે કોઈ એવો કોઈ કાર્યક્રમ નથી કે આવી રીતના નાટકો કરીને આવી રીતની આસ્થાને અને લોકોની હિન્દુ લાગણીને ધાર્મિક લાગણીને જે ઠેસ પહોંચાડવાનું લોકો દ્વારા કાર્ય થાય છે એ ના થાય મર્યાદામાં ભગવતીની ઉપાસના કરે માતાજીના ગરબા કરે અમારા માટે આસ્થાનું પ્રતિક છે અમે લોકો ખૂબ ભગવતીમાં અમે આસ્થા ધરાવીએ છીએ અને લાખો કરોડો હિન્દુઓ સનાતનીઓ ભગવતીમાં આસ્થા ધરાવે છે આજે લોકો જે ખોટી રીતના જે અશ્લીલ વિડીયો બનાવીને અશ્લીલતા જે ફેલાવી રહ્યા છે જે વિધર્મીઓ ને જે એમના જે હેતુ જે છે કાર્ય છે સિદ્ધ કરી રહ્યા છે એ કાર્ય કરવાનું બંધ કરે એવું અમારું નિવેદન છે જય શિયારામ જય માતાજી જય મા અંબા આજે અંબાજી મંદિર સાથે આજે નવરાત્રી ગયા માં ભગવતી ના આરાધના નું પર્વ ચાલી રહ્યું છે એવા સમયે જે બાવન શક્તિપીઠ માં નું સૌથી મુખ્ય શક્તિપીઠ છે અંબાજી અંબાજી ખાતે બજરંગળ દ્વારા જે માતાજી ધજા છે એ ધજા ચડાવવામાં આવી છે અને થાળ માતાજી અર્પણ કરવામાં આવ્યો છે અને આજે આખા ગુજરાત ભર ઉત્તર ગુજરાત પ્રાંતના દરેક જિલ્લાના દરેક જે ભજન જે મુખ્ય કાર્યકર્તાઓ છે અહીંયા ઉપસ્થિત રહેલા છે હવે જે નવરાત્રી પર્વ ચાલી રહ્યું છે ક્યાંક ને ક્યાંક અમુક દીકરા દીકરીઓ અમુક વિડીયો ને ફોટા વાયરલ કરે છે એમના માટે શું આપ સંદેશો આપશો જે લોકો જે આવા અશ્લીલ અગર અશ્લીલ ફોટા વિડીયો વાયરલ કરતા હોય છે તો એ લોકો ઉપર ચોક્કસ પ્રમાણે કાર્યવાહી થવી જોઈએ કારણ કે આ ભક્તિનું પર્વ છે આરાધનાનું પર્વ છે આ નવ દિવસ લોકો ભક્તિ કરે છે આરાધના કરે છે માની સ્મૃતિ કરે છે ગરબા કરે છે અને એવા સમયે જયારે વાતાવરણ આખું ભક્તિમય હોય અને એવા સમયે અગર કોઈ અશ્લીલતા ફેલાવતો હોય તો એના પર ચોક્કસપણે કાર્યવાહી કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને સમાજે જાગૃત થઈને Anindar, eee, jago tuh, indah, agak